નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. માંડવી તાલુકાના ગોધરા પંચાયતી પ્રાથમિક શાળામાં કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના સંલગ્નથી વિજયાબા મનસુખલાલ શાહ વિવિધલક્ષી હોલનું દાતા પરિવાર તેમજ મહાનુભાવોના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારે માંડવી તાલુકાના ગોધરા ગામમાં મૂળ ભાવનગર હાલ કાંદીવલી રહેતા શ્રીમતી નીતાબેન પિયુષ શાહ દ્વારા વિજયાબેન મનસુખલાલ શાહ વિવિધલક્ષી કામ કરી રહ્યા છે. ત્યારે આ લોકાર્પણ પ્રસંગમાં ગામના સરપંચ શ્રીમતી વર્ષાબેન કન્નડના અધ્યક્ષસ્થાને વિવિધલક્ષી હોલના લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં દાતાશ્રી તેમજ મહાનુભાવો સ્વાગત સન્માન તેમજ તેમના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં વિવિધલક્ષી હોલના લોકાર્પણ પ્રસંગે સૌપ્રથમ વ્યાયામ વાટિકા તેમજ બાલ વાટિકાના દાતા શ્રીમાન સુંદરજી લાલજી ભેદી પરિવારના તકતીનું અનાવરણ કરવામાં આવ્યું. બાળકો માટે વ્યાયામ વાટિકા અને બાલ વાટિકા ખુલ્લી મૂકવામાં આવી. ત્યારબાદ નિશિતભાઈ અને નિલયભાઈના સ્મરણાર્થે વિદ્યાબા મનસુખલાલ શાહ વિવિધલક્ષી હોલના મુખ્યદાતા પિયુષભાઈ મનસુખલાલ શાહ અને શ્રીમતી નિશાબેન પિયુષભાઈ શાહ તેમજ સહયોગી દાતાઓ પરિવાર તેમજ મહાન અનુભવો વરદ હસ્તે તેમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
લોક ભાગીદારીથી જેને કહીએ ને, બહુ ગોધરાની અંદર એક સુવર્ણ ઇતિહાસે લખાશે. એક વિવિધ લક્ષી હોલ, જે છોકરાઓ સવારના પ્રાર્થના માટે અમારી પાસે સ્કૂલમાં પ્રાર્થના હોલ નહોતું, બપોરે મધ્યાહન ભોજન માટે પણ કોઈ વ્યવસ્થા નહોતી, પણ કુદરતનું કરવું અને આ પિયુષભાઈ મનસુખભાઈ શાહ, નિશાબેન પિયુષભાઈ એ પરિવાર મારી સાથે વોટ્સઅપ ઉપર જોડાણા અને કુદરતી રમેશભાઈ ઓઝા, ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાનું ભૃગુ આશ્રમ ધ્રબુડીએ જ્યારે આપણે કથાનું આયોજન હતું, તેમાં મુખ્ય દાતા કેમ્પના મેડિકલના આ પિયુષભાઈ પરિવાર રહેલું. તો ત્યાં કેમ્પ માટે એમણે નામ આપેલું, ત્યારે જ અમે મળ્યા એમને અને બીજા દિવસે ગોધરા સ્કૂલમાં એમને આમ તેડી આવ્યો, એમનું સન્માન કર્યું, છોકરાઓ સાથે મળ્યા અને જે એમને છોકરાઓ સાથેનો લગાવ છે, આનંદ છે, ખાલી કચ્છ માટે કોઈ સંબંધ નથી. ગોધરા પોતે ભાવનગરના કાંદીવલી અને મેડિકલ વ્યવસાય સાથે જોડાયેલા છે, WHOના મેમ્બર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં બહુ ઓછા હોય છે. તો ખરેખર આ કોઈક અમારા કચ્છના કે ગોધરાના કોઈક અહોભાગ્ય હશે, જેને સૌભાગ્ય કહીએ કે આવા અમી દ્રષ્ટિવાળા દાતા અમને મળી ગયા. આજે આપ જોઈ રહ્યા છો કે પૂજ્ય માતુશ્રી વિજયાબેન મનસુખલાલ શાહ વિવિધ લક્ષી હોલ બહુ મોટા પાયે આયોજન થયું.